કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ બે હાથ જોડીને મારી તમને નમ્ર વિનંતી છે કે તમે જે ચેનલનું જે બટન આવે છે તેને દબાવી અને જે ઘંટડીનું બટન છે તે પણ મિત્રો ઓલ ઉપર સેટ કરી દેજો. કારણ કે મિત્રો જ્યારે પણ અમે મિત્રો કોઈ પણ વિડીયો લઈને આવીશું અથવા મિત્રો હવામાન વિભાગની આગાહી લઈને આવશું અથવા મિત્રો ખેતીવાડીના કોઈ પણ લગતા વિડીયો લઈને આવીશું, તો જેવો મિત્રો મેં જે વિડીયો ચેનલની અંદર મૂકીશું તેવો જ મિત્રો તમને જે નોટિફિકેશન છે અમારા વિડીયોનું તમને મળતું રહેશે. ત્યાર પછી મિત્રો આજનો જે ટોપિક છે તે મિત્રો આપણે જે પશુ ઉપર છે કે જે ઘણા જે મારા પશુપાલક મિત્રોની કોમેન્ટો હતી કે જે વિવાણ થયા પછી જો મિત્રો કઈ રીતે તેને આપણે જે આપણા જે પશુનો ખોરાક આપીશું તો તેનું દૂધ છે તે મિત્રો સારી માત્રાની અંદર જળવાઈ રહે, એટલે કે મિત્રો જ્યાં સુધી તે ભેંસ અથવા મિત્રો ગાય દૂધ આપશે ત્યાર સુધી તેનું દૂધ છે એક ધારું છે તે આપણને મળતું રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો શરૂઆતની અંદર જ જો વાત કરીએ તો જ્યારે મિત્રો તમારું જે પશુ છે તેનું કમ્પ્લીટલી વિવાણ થઈ ગયું છે, ત્યાર પછી મિત્રો તમારા કમસે કમ મિત્રો 10 દિવસ સુધી તેને 10 દિવસ છે તમારા જતા કરવાના છે. ત્યારબાદ મિત્રો તમે 10 દિવસ પછી તમારા પશુનું આ 3-4 વસ્તુઓ જો તમારા પશુનું તમે આપી દેશો તો એ તમારા પશુનું દૂધ છે તેની દૂધની અંદર પણ મિત્રો સારી માત્રાની અંદર તમે વધારો કરી શકો છો. અને સાથે સાથે મિત્રો તમે ફેટની અંદર પણ મિત્રો તમે 2 થી 3 ફેટનો તમે વધારો છે તે કરી શકો છો. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો તમે ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો લાઇકનું બટન અને ચેનલનું પણ તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાર પછી મિત્રો તમારા જે વિવાહના જે 10 થી 15 દિવસ બાદ તમારે આ વસ્તુઓ છે તમારા જે પશુનું તમારે આપી દેવાની છે. ત્યાર પછી જો મિત્રો વાત કરીએ તો તમારા સૌ પ્રથમ તો છે તે મિત્રો જે બજારની અંદર આપણને ઓલરેડી જે કાળો ગોળ આવે છે, જે દેશી ગોળ આવે છે, જે કાળો ગોળ તમે જે બજારની અંદર અથવા મિત્રો તમે કરિયાણાની દુકાન ઉપર જે માગશો તો તમને તરત જ જે છે દુકાનમાંથી તમને જે કાળો ગોળ છે તે પણ મળી રહેશે. ત્યાર પછી મિત્રો સાથે સાથે એ પણ આપણે લઈ લેવાનું છે કે જે ડાલડા ઘી આવે છે, વનસ્પતિનું જે ડાલડા ઘી આવે છે એ પણ તમારે લઈ લેવાનું. તમે મિત્રો કિલો પણ ખવડાવી શકો છો, તમારા પશુનું 5 કિલો પણ ખવડાવી શકો છો. જેવી જેવી મારા પશુપાલકોની જે કેપેસિટી હોય તેવું તમારા પશુને તમે આ વસ્તુઓ છે તમે ખવડાવી શકો છો. ત્યાર પછી મિત્રો જો તમારે જેટલું તમે ઘી લેવા માગતા હોય તેટલું તમારે ઘી લઈ લેવાનું છે. ત્યાર પછી મિત્રો તમારે દેશી કાળો ગોળ આવે છે તે પણ લેવાનો રહેશે. સાથે સાથે મિત્રો પર જે ઘઉં આવે છે, જે ઘઉંનું ભેરડું આવે છે, આપણે જે ઘઉં છે એ 1, 2, 3 ફાડ થવી જોઈએ, તેમાં તમારે જે ઘઉંનું ભેડકું આવે છે ઓલરેડી તમારે લઈ લેવાનું છે. ત્યાર પછી મિત્રો આપણે જે સવાર સાંજ આપણા પશુનું આ બધું એ છે તે મારે શીરા જેવું બનાવીને આપવાનું છે. કમસે કમ મિત્રો તમે એની અંદર છે થોડું ઘણું કેલ્શિયમ એડ કરશો તો તેનાથી પણ ઘણો બધો જે આપણને જે વધારો દૂધની અંદર, ફેટની અંદર વધારો છે તે પણ જોવા મળી શકે છે. તમારા પશુને મિત્રો 15 દિવસ બાદ મિત્રો તમે 10થી 15 દિવસ તમારે જે બે ટાઈમ તમે તમારા પશુને શીરા જેવું બનાવીને ખવડાવવાનું ચાલુ કરી દેશો તો તેનાથી આપણને અઢળક ફાયદાઓ છે તે મળવાના છે. જ્યાં સુધી તમારું પશુ દૂધ આપશે ત્યાં સુધી તમારું પશુ દૂધ છે ક્યારે પણ ઓછું નહીં કરે. જો તમારું પશુ મિત્રો 7 કે 8 લીટર દૂધ આપતું હતું, તેની અંદર ખવડાવ્યા પછી મિત્રો લીટર 2 લીટર તમે દૂધનો છે તે પણ તમે વધારો કરી શકો છો. ત્યાર પછી મિત્રો સાથે સાથે મિત્રો આપણા જે પશુની ચમક પણ વધારી શકે છે. જ્યારે પણ મિત્રો તમારું પશુ તમે વેચવા માગશો તો મિત્રો તમારું પશુ છે તમે ચૂટકીઓની અંદર તમારા જે પશુનો ઓલરેડી વેપાર છે એ પણ તમે કરી શકો છો. અને ઘણી જગ્યાએ તમે જોશો તો આપણે જે લેવાવાળા જે ભાઈઓ છે તે પશુઓને જોઈ અને જતા રહેતા હોય છે. ઓલરેડી જો તમારા પશુને સારી રીતે તમે સાચવણી કરી હશે, તમારું જો પશુ છે તે મિત્રો સારી માત્રાની અંદર દૂધ તમને ડબલ કરશે, તેનાથી આપણને ઘણો બધો મિત્રો નફો પણ છે તે મળી રહેશે. તો ચાલો, તમને ખબર પડી ગઈ છે કે આ ત્રણ વસ્તુથી તમારા પશુનું તમે દૂધ છે તે પણ જાળવી રાખશો. તો ચાલો મિત્રો, વિવાહ પછી તમે આ બધી વસ્તુઓ તમારા પશુને તમે આપવાનું ચાલુ કરી દેવા નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો, બીજી અપડેટ સાથે ફરી મળીશું. રજા આપશો. વંદે માતરમ.